Good afternoon, gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ. પીએમ મોદીએ જમ્મુમાં એમ્સનું કર્યું ઉદ્ઘાટન. ભાજપ સરકાર વિકસિત જમ્મુ કાશ્મીર બનાવશે. રૂપિયા બત્રીસ હજાર કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન કરાયું. રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. રાજ્યસભાના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે, સત્તાવાર જાહેરાત બાકી. સિંગતેલના ભાવમાં ધરખમ વધારો. સિંગતેલમાં બે દિવસમાં ડબ્બે રૂપિયા પચાસનો વધારો. સિંગતેલ હાલ ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો. ગુજરાતના વાતાવરણમાં પલટો, ધુમ્મસથી વિઝિબિલિટી ઘટી. ઘઉં, ધાણા, જીરુના પાકને અસર થવાની ખેડૂતોને ભીતિ. ગરીબોની કસ્તુરી ફરી નાગરિકોને રડાવશે. ડુંગળીનો ભાવ કિલોએ રૂપિયા સો થાય તેવો અંદાજ. બે જ દિવસમાં ડુંગળીના ભાવ રૂપિયા પંદરથી વીસનો વધારો. વાત કરીએ વિગતવાર સમાચારોની. ગત બાવીસ જાન્યુઆરી રામલીલાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ફટાકડા ફોડવા જેવી બાબતે બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખી પાલીતાણાના જીવાપર ગામમાં યુવાન પર હુમલો કરાયો હતો. ડુંગરપરમાં કેટલાક શખ્સોએ ગૌતમ મકવાણા નામના વ્યક્તિ પર લોખંડની પાઇપ વડે હુમલો કરતા તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ઈજાગ્રસ્તની પૂછતાછ કરતા સોહેલ ફતા, સાજિદ યુનુસ, આસિફ દીનુ જમાદાર તરીકે ઓળખાતા વ્યક્તિઓ દ્વારા હુમલો કરાયો હોવાનું ખુલ્યું હતું. પોલીસ દ્વારા સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરીને આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ છે.
અમે લગ્નમાં ગયા હતા ને અમે હાલ્યા આવતા હતા એટલે જીવા પર ભાળી ગયા તે હું કહું ને એક્સિડન્ટ થયું એમ. તે મારા મોટા છોકરાએ બાઇક એકદમ હકારી. તે મેં કીધું ભાઈ તું ધીમી હકારી ને, તો કે બા આપણો ભાઈ પડી ગયો એમ. તે ના અમે ગયા ને તે બધા મારતા હતા. તે મેં એમ કીધું એ ભાઈ તું મારમાંથી બહુ ભૂંડા બોલવા માંડ્યો. તે હું પાછી બોલી, હું કહું ભાઈ તારે બોલું હરખું બોલજે, હું કહું એમ ગાળું ન દેવાય, હું કાંઈ તમારી વહુ નથી થતી, મેં એમ કીધું. તે પછી કે તો તારું બે વર્ષનું બાળક છે ને એને હું મારી નાખીશ.
કોણે એવું કીધું મારી નાખી?
એ એવડા મારવા વાળા મારે કાંઈ નહીં, આ બસ ઓલું આ રામનવમનું ઓલાનું ભગવાનનું ફટાક્યાનું.
હું ઘરે જતો હતો ને તો એને બાવીસ જાન્યુઆરીની રીહ હતી ને, તે ચાર જણા આવીને સીધા ધોકો ને પાઇપ વડે મારવા.
કેટલા જણા હતા મારવામાં?
ચાર ચાર જણા મારવામાં હતા, બીજા બધા હતા એમ કરીને દસ બાર જણા હતા.
શું કામ માર્યા તમને?
યા બસ રામનવમમાં મેં ફટાકિયા ફોડ્યા કે એની રીહ હતી.
રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ તંત્ર દ્વારા સભા સ્થળે તૈયારીઓ કરવામાં આવી છે. પોલીસ દ્વારા પણ સભા સ્થળે ચેકિંગ હાથ ધરાયું છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં બે લાખથી વધુ જે જનમેદની એકત્ર થશે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. એક હજાર છપ્પન કરોડના રાજકોટ સુરેન્દ્રનગર રેલવે ડબલ ટ્રેકનું લોકાર્પણ થશે. સોલાર પાવર પ્રોજેક્ટ, હોસ્પિટલના પ્રોજેક્ટ પણ ઉમેરાયા છે. સબસ્ટેશન સહિતના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ ઉમેરાયા છે. રૂડાના બાવીસ ગામો પર પંચાણું કરોડની પાણી યોજના તૈયાર કરવામાં આવી છે. રેસકોર્સમાં વહીવટી તંત્ર દ્વારા તૈયારી શરૂ કરવામાં આવી છે. અધિકારીઓએ સભા સ્થળની મુલાકાત લીધી હતી. તો રમ્યા મોહન સભા સ્થળે પહોંચ્યા હતા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે તેની તૈયારીઓને લઈને રમ્યા મોહન પણ સભા સ્થળે પહોંચ્યા હતા. વડાપ્રધાન જ્યારે રાજકોટ આવી રહ્યા છે ત્યારે તેમના આગમનને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. તંત્ર દ્વારા સભા સ્થળની તૈયારીઓ કરવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં બે લાખથી વધુની જનમેદની ઉમટી પડશે ત્યારે તેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. એક હજાર છપ્પન કરોડના રાજકોટ સુરેન્દ્રનગર રેલવે ડબલ ટ્રેકનું લોકાર્પણ તેમના દ્વારા કરવામાં આવશે. સોલાર પાવર પ્રોજેક્ટ, હોસ્પિટલના પ્રોજેક્ટ પણ ઉમેરવામાં આવ્યા છે. સબસ્ટેશન સહિતના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ ઉમેરાયા છે. રૂડાના બાવીસ ગામો માટે પંચાણું કરોડની પાણી યોજના તૈયાર કરાઈ છે. તો રેસકોર્સમાં વહીવટી તંત્ર દ્વારા તૈયારી શરૂ કરવામાં આવી છે. જે અધિકારીઓ છે સભા સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. રમ્યા મોહન પણ સભા સ્થળે પહોંચ્યા છે અને તમામ જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટ આવવાના છે ત્યારે રેસકોર્સ જે ગ્રાઉન્ડ છે તે ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચવાના છે ત્યારે આ ગ્રાઉન્ડમાં બે લાખથી વધુની જનમેદની એકત્રિત થવાની છે. તેને લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો રાજકોટમાં વડાપ્રધાનના પ્રવાસને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા સભા સ્થળે ચેકિંગ હાથ ધરાયું છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં બે લાખથી વધુની જનમેદની એકત્રિત થવાની છે તેને લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સબસ્ટેશન સહિતના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ પણ ઉમેરાયા છે. સોલાર પાવર પ્રોજેક્ટ, હોસ્પિટલના પ્રોજેક્ટ પણ ઉમેરાયા છે. તો રૂડાના બાવીસ ગામો માટે પંચાણું કરોડની પાણી યોજના પણ તૈયાર કરવામાં આવી છે. તમામ જે અધિકારીઓ છે તે સભા સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. રમ્યા મોહન પણ સભા સ્થળે પહોંચ્યા હતા કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સભા કરવાના છે, જ્યાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સભા સ્થળે બે લાખથી વધુની જનમેદની એકત્રિત થવાની છે. તેને લઈને તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે અને ત્યાં સભા કરવાના છે, ત્યારે સભા સ્થળે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ તૈયારીઓને લઈને તમામ અધિકારીઓ પણ સભા સ્થળ પર પહોંચી રહ્યા છે. તંત્ર દ્વારા સભા સ્થળની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગર ખાતે પણ પહોંચવાના છે. ખાસ કરીને જામનગર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ કરવાના છે અને સિગ્નેચર બ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ત્યાં લોકાર્પણ કરવામાં આવશે. દેવભૂમિ દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકાર્પણ કરવાના છે. સર્કિટ હાઉસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રેન્જ આઈજી અશોક યાદવ, ડીએસપી પ્રેમસુખ ડેલુએ સુરક્ષાનું નિરીક્ષણ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે જામનગરની મુલાકાતે પણ પહોંચવાના છે અને જામનગરના સર્કિટ હાઉસ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ કરવાના છે. સિગ્નેચર બ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે, ત્યાં તેને લઈને પણ તૈયારીઓ કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું પીએમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. દેવભૂમિ દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચવાના છે. સર્કિટ હાઉસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને. રેન્જ આઈજી અશોક યાદવ, ડીએસપી પ્રેમસુખ ડેલુએ સુરક્ષાનું નિરીક્ષણ કર્યું હતું.
તો જામનગર સર્કિટ હાઉસ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ કરશે. સિગ્નેચર બ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. સર્કિટ હાઉસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રેન્જ આઈજી અશોક યાદવ, ડીએસપી પ્રેમસુખ ડેલુએ સુરક્ષાનું નિરીક્ષણ કર્યું હતું. જામનગરમાં સર્કિટ હાઉસ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ કરવાના છે, તેને લઈને સર્કિટ હાઉસ ખાતે પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. જામનગરમાં સિગ્નેચર બ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે, જેને લઈને તૈયારીઓ કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું પીએમ મોદી લોકાર્પણ કરશે. સર્કિટ હાઉસ ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રેન્જ આઈજી અશોક યાદવ, ડીએસપી પ્રેમસુખ ડેલુએ તમામ સુરક્ષાનું નિરીક્ષણ કર્યું હતું. વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા. જી પરાક્રમજી, જામનગરમાં સર્કિટ હાઉસ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ કરવાના છે, ત્યારે તેને લઈને કેવા પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે?
જણાવી દઉં કે જામનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયારે આવી રહ્યા છે અને ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો ઓખાનો સિંગચ બ્રિજનું જ્યારે લોકાર્પણ કરવામાં આવશે અને જામનગરમાં રાત્રિ રોકાણ કરવામાં આવશે અને જામનગરમાં રાત્રિ રોકાણ સર્કિટ હાઉસમાં રોકાણ કરવામાં આવે છે ત્યારે સર્કિટ હાઉસને રંગ રોગન અને તેમજ પોલીસ અટાણે પોલીસ અટાણે એકદમ ચેકિંગ હાથ ધર્યું છે અને જામનગરના એસપી, રેન્જ આઈજી સહિતના પોલીસ અધિકારીઓ ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ સહિત અટાણે ફૂલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને કોઈ જાતની ખૂટ ન રહે તેની પણ અટાણે ધ્યાન રાખવામાં આવ્યું છે.
જી બિલકુલ, જામનગર ખાતે ખાસ દેવભૂમિ દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું પીએમ મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવશે, તેને લઈને પણ કેટલી તૈયારીઓ જોવા મળી રહી છે?
અટાણે જ્યારે ઓખાથી અટાણે સિંગચ બ્રિજનું જ્યારે ઓખામાં લોકાર્પણ કરવામાં આવશે ત્યારે સિંગચ બ્રિજનું ત્યારે લોકોમાં અટાણે ઉત્સાહ જોવા મળ્યો છે અને ત્યાંના લોકો સહિત અટાણે જે જામનગર જિલ્લો છે, દેવભૂમિ દ્વારકા જિલ્લો છે, તેમજ આજુબાજુના જિલ્લાઓને જે દૂર જવા માટે ઉડુપીમાં જવાનું હતું તે પણ અટાણે બંધ થઈ જશે અને સારી રીતે જવાની સુરક્ષા છે, સારી રીતે જવા માટે આ એક સારો એવો રસ્તો છે.
જી જી સમગ્ર વિગત આપવા બદલ આપનો ધન્યવાદ. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગર ખાતે રાત્રિ રોકાણ કરવાના છે. સર્કિટ હાઉસમાં તેઓ રાત્રિ રોકાણ કરવાના છે, તેને લઈને પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો વડોદરામાં હિટ એન્ડ રન કેસના આરોપીને છોડાવવાનો મામલો સામે આવી રહ્યો છે. રંજન ભટ્ટ દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે. આરોપીને સાંસદ દ્વારા છોડાવવાનો મામલો સામે આવી રહ્યો છે. સાંસદ રંજન ભટ્ટ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મારા પર થઈ રહેલા આક્ષેપો ખોટા છે, કુશ પટેલને હું છોડાવવા ન ગઈ હતી, તે પ્રકારનું નિવેદન રંજન ભટ્ટ દ્વારા આપવામાં આવી રહ્યું છે. હિટ એન્ડ રનના આરોપી છે કુશ, જેમને છોડાવવાનો જે મામલો છે, જેમાં રંજન ભટ્ટ પર જે આરોપો લગાવવામાં આવી રહ્યા છે, આરોપીને સાંસદ દ્વારા છોડાવવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, તેને લઈને રંજન ભટ્ટ દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે. કુશ પટેલને હું છોડાવવા ન ગઈ હતી, કુશના માતા પિતા મને મળવા આવ્યા હતા, હું પોલીસ અધિકારી અને કુશને મળવા ગઈ હતી. બે વિદ્યાર્થીઓ રોંગ સાઈડ આવતા હતા, તે પ્રકારનું નિવેદન પણ રંજન ભટ્ટ દ્વારા આપવામાં આવ્યું છે. બંને પાસે લાયસન્સ પણ નથી. વિદ્યાર્થીઓ પોલીસ કાર્યવાહીના વિડીયો પણ બનાવ્યા છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓ ફરિયાદ નથી કરી, રંજન ભટ્ટ દ્વારા તે પણ કહેવામાં આવ્યું છે. હોસ્ટેલના યુનિયનના વિદ્યાર્થી આગેવાનોએ એફઆઈઆર કરી છે.
કુશના બહેનના લગ્ન હતા, કન્યાદાન કરવાનું હતું એટલે પોલીસને માત્ર મળવા ગઈ હતી. કુશ પટેલ મારા ઘરની બાજુમાં જ રહે છે. હોસ્ટેલમાં ભણતા વિદ્યાર્થીઓ પર એફઆઈઆર ન થાય એફઆઈઆર ન થાય તેની કાળજી માટે પોલીસ સ્ટેશન ગઈ હતી. પોલીસે પ્રક્રિયા કર્યા બાદ કુશ પટેલને જામીન પર છોડ્યો છે તેવું પણ સાંસદે કહ્યું છે. એટલે કુશ પટેલ જે રંજન ભટ્ટના બાજુમાં રહે છે, તેમણે હિટ એન્ડ રન કર્યું છે અને રંજન ભટ્ટ પર આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે તેમના પાડોશી હોવાના લીધે રંજન ભટ્ટ તેમને બચાવી રહ્યા છે, જેને લઈને રંજન ભટ્ટ દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે. તેમને કે તેમનું કહેવું છે કે હું પોલીસ અધિકારી અને કુશને મળવા ગઈ હતી, કારણ કે એફઆઈઆર ન થાય તેની કાળજી માટે પોલીસ સ્ટેશન ગઈ હતી.
જે કંઈ વિડીયો થયો છે એ તદ્દન ખોટો છે. મારું પોલીસ સ્ટેશનમાંથી નીકળવું અને એ કુશને પોલીસ પોલીસની ગાડીમાં સયાજી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવા માટે લઈ જાય છે, એ ઘટના છે. હા, હું ચોક્કસ પોલીસ સ્ટેશન ગઈ હતી, પણ હું પોલીસ સ્ટેશન એટલે ગઈ હતી કે કુશની ઉપર તો એફઆઈઆર થઈ જ ગઈ હતી. સમગ્ર ઘટનાની જાણકારી મને મળી, કુશના પરિવારે મને ફોન પર માહિતી આપી અને જ્યારે બધી માહિતી મને મળી ત્યારે કુશ પોતે જે રીતે જઈ રહ્યો હતો ફતેગંજથી, તો એની સિગ્નલ સામેનું ખુલ્લું હતું, એટલે એ તો રાઈટ જઈ રહ્યો હતો. જે આ બંને વિદ્યાર્થીઓને વાગ્યું છે એ રોંગ સાઈડ પર હતા, એ બાજુનું સિગ્નલ બંધ હતું, એનું પોતાનું એક્ટિવા નહોતું, એની પાસે લાઇસન્સ નહોતું અને રોંગ સાઈડ હતા. છતાં કુશની ગાડી સાથે અથડાયા અને એમને વાગ્યું. એટલે કંઈ ને કંઈ પહેલી તો કુશે એમને વાગ્યું એની ગાડી સાથે, એટલે કુશે પોતે હોસ્પિટલ આ બાળક વિદ્યાર્થીઓને લઈ જવા જોઈતા હતા. પણ એ પણ નાનો દીકરો હતો, વીસ એકવીસ વર્ષનો, એટલે સ્વાભાવિક છે કે એ પણ ડરી ગયો હતો અને હોસ્પિટલ નહોતો લઈ ગયો. પણ આ વિદ્યાર્થી મિત્રો પણ રોંગ સાઈડ હતા, એટલે એમના પર કુશ પર તો એફઆઈઆર કરી દીધી હતી. જે દીકરાઓએ વાગ્યું એ લોકોએ નહોતી કરી, પણ હોસ્ટેલના છોકરાઓએ ઓનલાઈન કરી દીધી હતી, એટલે એમને તો બચાવવાનો કોઈ અર્થ જ નહોતો કે એ બચાવવા માટે હું ગઈ નહોતી. પણ કંઈ ને કંઈ સોસાયટીના, કુશના પેરેન્ટ્સ અને સોસાયટીના લોકો આ વિદ્યાર્થીઓ પર પણ કંઈ એફઆઈઆર સામસામે ન થાય અને વિદ્યાર્થીનું ભણતર પણ ન બગડે. અને આ બાજુ કુશને ત્યાં પણ બહેનના લગ્ન હતા, એને પણ કન્યાદાન કરવાનું હતું. એટલે જે કંઈ પોલીસની કાર્યવાહી પ્રોસિજર હોય એ પ્રોસિજર સાથે એ કામ થાય અને કન્યાદાનમાં પણ જઈ શકે.
અને આ બાજુ આ વિદ્યાર્થીઓને પણ તકલીફ ન પડે એ ભાવ સાથે હું પોલીસ સ્ટેશન ગઈ હતી. કુશને જો મારે છોડાવવાનો હોત તો ઘરેથી હું ફોન કરત અને પીઆઈ છોડી દેત, પણ એ ભાવ ક્યારેય નહોતો અને એવો ભાવ સાથે મેં ક્યારેય કામ નથી કર્યું. ચોક્કસ એક માતૃત્વના ભાવ સાથે સામેના વિદ્યાર્થી જે છે એ વડોદરાના નહોતા, હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થી, એમને વાગ્યું છે, એમને સારી સારવાર મળે, છતાંય વાગ્યા પછી પણ કંઈક એમના પર પણ કાર્યવાહી ન થાય અને એ આ પેરેન્ટ્સને પણ હું સમજાવી શકું એટલા માટે હું પોલીસ સ્ટેશન ગઈ હતી. હું એકલા પેરેન્ટ્સને નહોતી મળી, હું એ વિદ્યાર્થી જે હોસ્ટેલના હતા, ગ્રુપ હતું, એની સાથે પણ હું પોલીસ સ્ટેશન ઊભી રહી હતી, એમની સાથે પણ વાર્તાલાપ કરી હતી. એની સાથે કુશના પેરેન્ટ્સ જે વિદ્યાર્થીને વાગ્યું છે એમની પણ મળ્યા હતા બે કલાક, અને એમને મળીને પણ એમને એવું કીધું હતું કે એફઆઈઆર ત્યારે પણ થઈ ગયેલી હતી કે તમને અમે સારી ટ્રીટમેન્ટ કરાવીએ, બીજી હોસ્પિટલમાં લઈ જઈએ. એટલે કુશના પેરેન્ટ્સનું પણ જિદ્દી વલણ નહોતું કે એમની પણ કોઈ એવી દાદાગીરી નહોતી, અને હું પોતે ગઈ હતી તો આ વિદ્યાર્થીઓને પણ નુકસાન ન થાય એ ભાવ સાથે બંનેની વચ્ચે એક સમન્વય બની રહે એટલા માટે હું એમની વચ્ચે ગઈ હતી. અને એ આ જે કંઈ કોઈક વિદ્યાર્થીઓએ આ ખોટી રીતના વિડીયો કરીને વાયરલ કર્યો, આ વિદ્યાર્થીઓએ પોલીસ સ્ટેશનમાં પણ આમ જ પોલીસની પ્રોસિજર કરે એમાં પણ વિડીયો એણે બનાવ્યો હતો, પોલીસે વિડીયો પકડ્યો હતો. એટલે કુશ કરતાં કુશનો ગુનો તો છે જ કે એણે એની ગાડી સાથે આ લોકો અથડાયા, પણ એનાથી વધારે મોટો ગુનો આ બંને વિદ્યાર્થીનો છે કે રોંગ સાઈડ જતા હતા, સિગ્નલ બંધ હતું, પોલીસની પોલીસ સ્ટેશનમાં વિડીયો પોતે બનાવ્યો હતો, પણ જે વાગ્યું એ દીકરાનો તો વાંક નહોતો ને કે પોલીસ સ્ટેશનમાં વિડીયો બનાવવો. વિદ્યાર્થી આ રીતનું જે કર્યું હતું એને બચાવવા માટે જ હું તો ગઈ હતી, એવું કંઈ ભાવ નહોતો કે કુશને બચાવવું, પણ આજે કંઈ વિડીયો મોકલો છે પાયા વિહોણો છે. અને હું મારી જિંદગીમાં ક્યારે આવું કામ કરતી નથી કે કોઈ ગુનો કર્યો હોય એને બચાવવું. હા, ચોક્કસ ભૂમિકા માની ભજવતી હોઉં છું અને બંનેને સારી રીતના બહાર નીકળે કોઈક ગુનામાંથી એ ભાવ સાથે હું કામ કરતી હોઉં છું. બિલકુલ, જ્યાં પણ એક્સિડન્ટ થાય છે ત્યાં ક્યાં તો આપણે ટ્રાફિકના નિયમોનું, ક્યાં નહીં, ઓલમોસ્ટ ટ્રાફિકના નિયમોનું આપણે ઉલ્લંઘન કરીએ છીએ અને ત્યાર પછી જ આવા એક્સિડન્ટ થતા હોય છે. આપણે ચોક્કસ ટ્રાફિકના નિયમોનું પાલન આ મારા વિદ્યાર્થીઓએ જો કર્યું હોત ને તો એમને આ વાગ્યું ન હોત. અને એટલે દરેક વ્યક્તિએ સિગ્નલ છે, આપણે આપણી જાતે આપણી સ્વયં ટ્રાફિકના નિયમોનું ભાન રાખીએ, ઉલ્લંઘન ન કરીએ તો આપણે સ્વયં આપણને વાગતું હોય ને એમાં બચી જઈએ, મોટી દુર્ઘટનાથી બચીએ. એટલે દરેક વ્યક્તિએ પોતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, ઉલ્લંઘન ન કરવું જોઈએ.